આજે આપણે ભીંડાનું શાક બનાવીને તૈયાર કરીશું. તો એકદમ અલગ રીતે અને કોઈપણ લોટ કે ફરસાણનો ઉપયોગ કર્યા વગર જ ખૂબ જ ટેસ્ટી એવું શાક બનીને તૈયાર થશે. તો અહીંયા મેં અઢીસો ગ્રામ ભીંડા લીધા છે, જેને મેં ધોઈ અને કપડાથી લૂછી અને તૈયાર કરી દીધા છે. તો ભીંડાને એકદમ ચોખ્ખા કરી અને પછી આપણે એનું કટિંગ કરીશું. તો ઉપરનો ભાગ અને ડીટ ડીટ અને નીચેનો ભાગ બંને કાપી દેવાનો છે. આ રીતે કટિંગ કરી લઈશું. ભીંડાને આખા રાખીશું, વચ્ચેથી કાપો નહીં મૂકીએ. સડેલા કે નથી એ આપણે ચેક કરી અને પછી આપણે ભીંડાને આ રીતે વચમાંથી કટ કરી દેવાના છે. તો આ રીતે બધા જ ભીંડા તૈયાર કરી લઉં છું હું કટિંગ કરીને. હવે આપણે શાક બનાવવાની તૈયારી કરી લઈએ. ગેસ ઉપર પેન રાખી અને પેનની અંદર આપણે એક ચમચી જેટલું તેલ નાખી દેવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર ભીંડા નાખી અને ભીંડાને આપણે સાતડીશું. તો આ રીતે ભીંડાનું શાક બનાવવાથી બિલકુલ ચીકણા પણ નહીં લાગે અને શાકનો સ્વાદ બહુ જ આવશે. તો અહીંયા ભીંડાને આપણે સરસ રીતે કલર ચેન્જ થાય થોડો અને થોડા સોફ્ટ થઈ જશે એટલે તમને ખબર પડી જ જશે. એટલે આપણે ત્રણથી ચાર મિનિટ જેવું આપણે મીડિયમ ફ્લેમ ઉપર સાતડવાના છે. અહીંયા તમે જોઈ શકો છો મીંડા ભીંડા છે એ સોફ્ટ થઈ ગયા છે અને થોડા એનો કલર પણ બદલાઈ જશે. એટલે હવે આપણે એને પ્લેટમાં કાઢી લેવાના છે. તો તમને હું નજીકથી પણ બતાવું છું, તમે જોઈ શકો છો કે એનો કલર છે ને એ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને સેમ પેનમાં જ આપણે ભીંડાના શાકનો વઘાર કરી દઈશું. તો શાક બનવા માટે બિલકુલ સમય નથી લાગતો અને એકદમ સરસ અને બિલકુલ ચીકણું નહીં થાય આ શાક અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે, એવું સરસ એકદમ ટેસ્ટી બનશે. હવે સેમ પેનમાં જ આપણે ફરી તેલ નાખીશું. બે ચમચી જેટલું તેલ નાખી દેવાનું છે, મોટા પાવરા નાખવાના બે. ભીંડું છે એટલે ચી થોડું તેલનું પ્રમાણ તો રહે. અને સાથે આપણે હવે જીરું નાખી દઈશું. જો તમને અહીંયા લસણની પેસ્ટ પસંદ હોય તો લસણ અને લાલ મરચું ટીચી અને એ ચટણી અહીંયા નાખી દેવાની. મેં લસણનો ઉપયોગ નથી કર્યો. જીરું અને હિંગ, પછી આદુ મરચાંની પેસ્ટ નાખી દીધી છે. આદુ મરચાંની પેસ્ટને આપણે થોડી સાતડી લઈશું. ત્યાર પછી આપણે એની અંદર ટમેટાની પ્યુરી નાખી દેવાની છે. એક મોટું ટમેટું હતું ને એને મેં ક્રશ કરીને લીધું છે, અધકચરું છે ક્રશ કરેલું. હવે ટમેટાં નાખી અને ટમેટાને સરસ રીતે બે મિનિટ જેવા આપણે સાતડી લેવાના પહેલાં અને પછી આપણે એની અંદર મસાલા કરી દઈશું. તો મસાલામાં આપણે જે રેગ્યુલર બેઝિક મસાલા ઘરમાં વાપરતા હોય એ જ મસાલાનો આપણે અહીંયા ઉપયોગ કરવાનો છે. તો હળદર નાખીશું, લાલ મરચું આપણે તીખાશ જોઈએ એ પ્રમાણે તમારે વધારે ઓછું તમારી ચોઈસ પ્રમાણે તમારે લેવાનું. કલર માટે થોડું આપણે કાશ્મીરી મરચું નાખીશું અને ધાણા જીરું નાખી દઈશું. અને આપણે આમચૂર નાખ્યો છે. ભીંડાનું શાક છે એમાં ખટાશનું પ્રમાણ થોડું હોય તો શાકનો ટેસ્ટ વધારે સારો લાગે છે. તમે આમચૂરને સ્કીપ કરી અને લીંબુનો રસ પણ લઈ શકો છો, પરંતુ જો લીંબુનો રસ નાખવો હોય તો તમારે છેલ્લે આપણે પાકી જાય પછી નાખવાનો. અહીંયા મીઠું નાખી અને આપણે હવે બધી જ વસ્તુને એકદમ સરસ રીતે પહેલાં મિક્સ કરી દઈશું અને કવર કરી અને બે મિનિટ માટે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર કૂક થવા દઈશું. ટમેટાને કૂક થતાં મસાલા સાથે વાર લાગતી નથી.
કૂક થઈ જાય પછી આપણે એને એકદમ સરસ રીતે મેશ કરી દઈશું. જેટલા ટમેટાથી ટમેટાં છે ચમચાથી મેશ થાય એટલે આ રીતે દબાવીને મેશ કરી દેવાના, જેથી શાકમાં ગ્રેવી જેવું લાગે અને એકદમ શાક સરસ લાગે. સાવ પેસ્ટ ગ્રેવી પણ નહીં અને અધકચરા એવી રીતે. તો ટમેટામાં સરસ એવા મિક્સ થઈ ગયા પછી આપણે જે ભીંડા સાતળીને રાખ્યા છે એ નાખી દઈશું અને ભીંડાને આપણે મિક્સ કરી દેવાના છે. શાક સિમ્પલ છે પણ ટેસ્ટ બહુ સરસ આવશે. તો સરસ રીતે ભીંડા મિક્સ થઈ જાય પછી ભીંડાને મિક્સ કર્યા પછી ફરી આપણે એનું ઢક્કણ ઢાંકી અને ત્રણ મિનિટ માટે રહેવા દઈશું, જેથી ભીંડાની અંદર બધા મસાલા અને મીઠું છે એકદમ સરસ રીતે ચડી જાય અને ગ્રેવીમાંથી તેલ પણ એકદમ સરસ રીતે છૂટું પડી જાય. અને આ રીતે કરવાથી ભીંડાનું શાક બિલકુલ ચીકણું પણ નહીં લાગે. તો કવર કરી દઈશું.
જો તમને મારી રેસિપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે.
હવે ત્રણથી ચાર મિનિટ પછી આપણે ઢક્કણ હટાવી દઈશું. તમે જોઈ શકો છો એકદમ સરસ એવું તેલ છે એ ઉપર આવી ગયું છે. તો હવે આપણે એને મિક્સ કરી દઈશું. તો આપણું ભીંડાનું શાક છે એ હવે અત્યારે બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એની અંદર છેલ્લે આપણે મસાલો નાખી દઈશું થોડો એવો. તો અહીંયા ગરમ મસાલો નાખી દઈશું થોડો, તમને પસંદ હોય તો નાખવાનો, નહીં તો તમારે સ્કીપ કરી દેવાનો. સાથે આપણે લીલા ધાણા નાખી દઈશું અને હવે આપણે મિક્સ કરી દઈશું. ધાણા ગરમ મસાલો નાખ્યા પછી થોડી વાર માટે જ આપણે રાખીશું, જેથી તેલ ફરી છૂટું થઈ જાય અને મસાલો એકદમ સરસ રીતે બધા સાથે મિક્સ થઈ જાય. તો હવે આપણે સર્વ કરી દઈશું. તો આપણું ગરમ ગરમ એકદમ સરસ એવું ભીંડાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. જો તમને ભીંડાના શાકની રેસીપી પસંદ આવી હોય તો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. તો એકદમ ટેસ્ટી અને ખૂબ જ સરસ એવું આપણું ભીંડાનું શાક ફક્ત પાંચ મિનિટમાં જ બનીને તૈયાર થઈ જશે. બિલકુલ ઓછા સમયમાં અને બિલકુલ ચીકણું નહીં થાય, એકદમ સરસ એવું શાક બનીને તૈયાર થઈ ગયું છે. ફરી મળીશું નવા વિડીયા સાથે. Bye bye, take care.